અડધી કલાકની નુકસાની ગઈ, કેમ કે અત્યારમાં ટીવીમાં લાઇટ નહોતી. હાલો, પંખીડાને ગાંઠિયા નાખ્યા ને એટલે તરત જ આ બિલાડીને બચ્ચા બેય નીચે ઉતર્યા. જો લાકડી જોઈને બી જાય કા આવે નહીં. અમે છાંટીએ ને તો શું કે મને માથું દુખે, મને તકલીફ થાય, સ્પ્રે નહીં છાંટવાનો. ના, તમે તો સ્પ્રેથી નાવશો. સાહેબને એક કોઈ વાર ન ગમે, જમણવાર ગમે. એટલે ઘેરે બેહીને પાંચ માળા કરી લેવાય, ભલું કરે ભગવાન. જરૂરી છે મંદિરે જવું? હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારા બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો હાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે ને તો આપણે એક નવા બ્લોગની શરૂઆત કરીએ. અત્યારનું વાતાવરણ કેટલું મસ્ત છે. અને અત્યારે છે ને જો અહીંયા બિલાડીનું બચ્ચું બેઠું છે, 10-15 મિનિટ થયા એ અહીંયા બેઠું છે જો. અને પંખીડા ને ખિસકોલીની છે ને દેકારો કરે છે, પણ આને કંઈ ફેર પડતો નથી, એ બિંદાસ કેવું બેઠું છે. અને હું જોઉં છું ને ત્યારથી આ બચ્ચું અવળું નવડું જ છે, મોટું જ નથી થતું, થોડુંક નબળું છે બિચારું. જો ખાતા પીતા ઘરનું નથી કા?
કોણ મોટું નથી થતું?
આ બિલાડીનું બચ્ચું, આ ત્રણે ત્રણ બચ્ચા એકદમ હાવ પતલા પતલા છે. હે?
હા.
તમે સાંભળી ગયા હતા?
હા, મેં કીધું આપણા બચ્ચા તો મોટા થાય છે.
આપણા બચ્ચા તો બહુ મોટા થઈ ગયા, આ બચ્ચાની વાત છે. અને ટાઈમ થયો છે 8:30 વાગ્યાનો. સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ને અમારે તો અત્યારમાં હાલતું હોય ભગત ગોરા કુંભાર, એમાં અડધી કલાકની નુકસાની ગઈ, કેમ કે અત્યારમાં ટીવીમાં લાઇટ નહોતી. એટલે સાહેબને હાવ આમ એવી તાલાવેલી લાગી હતી કે જલ્દી લાઇટ આવે તો હું જલ્દી સિરિયલ જોઉં.
ધાર્મિક સિરિયલો જોવાની મને એવું કંઈ નથી, ધાર્મિક સિરિયલો જોવાની બહુ મજા આવે મને.
બહુ મજા આવે. આ એક જ તમારા માટે ટાઈમ અનુકૂળ છે કે તમારે દુકાને ન જવાનું હોય ને ઘેર હોય. અમુક એવી સિરિયલો છે ને કે એ ટાઈમે તમે દુકાને જ હોય એટલે એ જોવાનું મેળ ન થતો કા.
હમ.
મહાદેવ તો હમણાં જોવાતી જ નથી, ઘણું થઈ ગયું કા, 1.5-2 મહિના થઈ ગયા.
હા,
કેમ કે સાહેબ દુકાનેથી મોડા આવે, 8:30 8:45 વાગે આવે, ત્યાં સુધીમાંથી સિરિયલ પૂરી થઈ ગઈ હોય. અને પછી અમારા ધારાબેનના હાથમાં રિમોટ હોય એટલે કાર્ટૂન સિવાય કંઈ આવતું ન હોય, એટલે એવું બધું છે.
હજી તો આપણે પાણી પીવા જાય તો કાર્ટૂન આવી જાય.
સાહેબ એમ કહે ને, બેન હાલે તો રિમોટ પકડતો, એ હજી રસોડામાં પહોંચ્યા હોય ને ત્યાં તો એ ચેનલ બદલી જ ગઈ હોય. પણ કંઈ નહીં, એને ગમે એને મજા આવે એ જોવે, તમને ગમે એ તમે જોવો.
આપણે ખરેખર છે ને છોકરીને આપણે મોબાઈલ નથી દેતા ને, એની હિસાબે આપણે ના નથી પાડતા કે ભાઈ ટીવીમાં એને એક કલાક જોયો હોય તો કાંઈ વાંધો નહીં.
હા, એટલે ટીવી જોવે. હા, સારું હાલો, હજી તો દીવાબત્તી પૂજા કર્યા થોડું ઘણું કામ કર્યું, પણ હજી પેટ પૂજા બાકી છે, કેમ કે ખાધા વગર તો એનર્જી આવશે નહીં. તો ચા નાસ્તો બનાવવાનો છે, તો ફટાફટ ચા નાસ્તો બનાવીએ.
તો કંઈક બોલા હે બે શબ્દો નહીં.
હા, બોલા હે સાહેબ, અરે બધા હે. કાલ તો સાહેબ છૂટી ગયા હતા, કાલ વાંધો નહીં.
નિર્દોષ નિર્દોષ છૂટી ગયો હું. બાઈ ઇજ્જત બારી કરતી હું.
કાલ મેં કઈ કીધું હતું, મેં કઈ કીધું હતું 9:30 વાગ્યાના નીકળી ગયા, તમે મને 12-1 વાગ્યાને કીધું હતું, 2 વાગે આવ્યા હતા. બોલી હતી કઈ? સાચું બોલજો. હવે આનાથી ડાઈ તો કેવી હોય ના બધા એમ કે છે.
કે મેં ક્યાં કે ગાંડી કીધી મેં તને?
નહીં, તમે એમ કહો ને કે તું વાયડી છે, મને ખીજાતી હોય, આમ છે ને તેમ છે ને, એટલે મારે કહેવાનું થાય.
હંમેશા એક યાદ રાખવાનું, વાયરા માણસને વાયરું નહીં કહેવાનું.
વાયડું હોય ને એ જ હોમાં હોહરું નીકળે, ખબર છે? મીંઢું હોય ને એ ક્યાંય ન હાલે, બરાબર ને? તમારે બધાનું જ્ઞાન છે કે
મને મોઢે કહી દે ભીંડો.
તમને બોલતા આવડે તો અમને આવડે. હવે તમે તમારા ગોરાને પાણી પીધું સાહેબ, એટલે મને આવડી ગયું હવે.
હૈસે હૈસે બાપલિયા હૈસે.
સારું હાલો, દિવસની શરૂઆત તો કંઈક આવી થઈ છે. તો તમારે બધાનું શું કહેવાનું છે કે બોલકણું માણા હોય, વાયડું માણા હોય એ સારું, કે જે ઓછું બોલે મીંઢું હોય એ સારું? એ તમારે બધાને કમેન્ટમાં કહેવાનું છે. અને ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો મળીએ પેટ પૂજા કરીને. હાલો, પંખીડાને ગાંઠિયા નાખ્યા ને એટલે તરત જ આ બિલાડીને બચ્ચા બે નીચે ઉતર્યા. જો પંખીડાને ગાંઠિયા નથી ખાવા દેતા. એક ગયું, એક દેખાય કે નહીં કઈ ખબર નહીં, ના બે વયા ગયા. અને આજ ગાંઠિયા નાખવા મોડું થઈ ગયું હતું ને એટલે પંખીડા દેકારો કરતા હતા કે જલ્દી અહીંયા ગાંઠિયા નાખો, એટલે અમે ગાંઠિયા નાસ્તો કરીએ. કા સાહેબ, લાકડી અહીંયા મૂકી દીધી.
ભલે લાકડી પાછી ઉપર ન ચડાવી.
લાકડી જોઈને બી જાય કા આવે નહીં. જો કેવા દેકારો કરે છે, કલકલાટ ચાલુ છે.
બસ બસ, નાવાનું નથી, નાવાનું નથી, સ્પ્રે ખાલી છાંટવાનો. હું કે હા, હમણાં સાહેબ દુકાને જાય પછી ઘરમાં આટલી બધી કેમ સુગંધ આવે?
મને છે ને આ
અમે છાંટીએ ને તો શું કે મને માથું દુખે, મને તકલીફ થાય, સ્પ્રે નહીં છાંટવાનો. ના, તમે તો સ્પ્રેથી નાવશો.
આપણા પૈસાનો સ્પ્રે લીધો હોય ને તો માથું દુખે, દેવની આડી છે.
હા હા, તો કેને પૈસાનો સ્પ્રે હોય? કોઈ ગામના આવી દઈ જાય?
આ તા ગિફ્ટમાં આવેલો છે.
અરે એ હું લઈ આવી હતી, ગિફ્ટમાં આવ્યો હોય તો માનવને દઈ દીધો.
તો મારા માટે તો ગિફ્ટ જ કહેવાય ને, હું મારા પૈસા ન લઈ શકું.
હા, વારે વાહ, જોયું ને કેવા છે. અને હાલો, અત્યારમાં છે ને મશીનનું કવરનું માપ લેવા આવ્યા હતા, માપ લઈ ગયા છે. હવે ક્યારે સિવાય ના આવે કંઈ નક્કી નહીં, કેમ કે 4-5 દિવસે મુહૂર્ત આવ્યું માપ લેવાનું, તો હવે સિવાહે કહીએ ને એ હવે તો જોવાનું જ રહ્યું. કા સાહેબ, અમારે છે ને ઇલિયાસભાઈ ભૂલી જાય, બીજું કંઈ નહીં. દુકાનની બાજુમાં દુકાન છે નહીં અને એની આંબાવાડીમાં છે, રે અમારી બાજુમાં આ બાજુ કા. એટલે હવે જોઈએ કેદી સિવાય ના આવે. કીધું તો ખરી 3-4 દીમાં સિવાય જાય.
ને આ કામ પરફેક્ટ 2-3 દિવસમાં સિવાય જાય.
એ તો જોઈએ ને, માપ લેવા આવ્યા ને 2-3 દિવસમાં એમ કવરે સિવાય ના આવી જાય. તો હાલો, સાહેબ જઈશે દુકાને. અને આજ તો અમારે બપોરે પરબારું છે, અમારે એક જગ્યાએ જમવા જવાનું છે. તો હાલો પહેલાં ફટાફટ ઘરના વાસી કામ કરી લો. સાહેબ, બાને ફોન તો કરો, હું એને કાલે કહેતા ભૂલી ગઈ હતી.
હાલો
આમ તો આજ અગિયારસ છે, પણ આપણે તો અગિયારસ રહેતા નથી ને જમવા જવાનું છે, એટલે તમને ખબર તો છે કે સાહેબને એક કોઈ વાર ન ગમે, જમણવાર ગમે.
જમણવાર એના જેવું ઉત્તમ એકેય નહીં.
એટલે અમારે અગિયારસને એક વાર મૂકી દેવાની અને જમવા જવાનું.
શું કામ શું કામ ખબર હે?
કે સાહેબ?
મારી ઘરવાળી ફ્રી ને ફ્રી રહી,
હા, કઈ ફ્રી ન રહે, કંઈક નવા કામ ઉખેરીને બેહે. મેં વિચારી લીધું કે જો આગળ ઘરના વાસી કામ થઈ જાય ને ટાઈમ રહી ને તો પહેલાં તો કબાટ હરખા કરવાના છે.
આમે ઉચકાવા નહીં, કાંઈ ભેજામારી નહીં.
તઈ હાલો, પહેલાં તો છે ને કપડાં નીચવી તારવી લઉં, કપડાં સૂકવી દઉં ને અત્યારમાં ગરમીનો ઉકળાટ એવો
મેં તો અંજુને એક દી કીધું તું, અઠવાડિયામાં 5 દિવસ હોટલમાં બંધવી લે દેશી ખાવાનું.
હવે હાલવા માંડો રે, છાનું મુના દુકાને લોહી પીતા અત્યારમાં નસું ખેંચો.
ખેંચમ ખેંચી નહીં અત્યારમાં.
હા હાલો, મારે અહીંયા છે ને દૂધ ગરમ કરવા મૂક્યું. પહેલાં છે ને હું દૂધ ગરમ કરી લઉં. સાહેબ આઈરે વાતું કરવામાં રહી ને તો મારે દૂધ ઉભરાઈ જાય. દૂધ ઉભરાઈ જાય ને એટલે પછી મારો જીવ છે ને કચ્ચું કચ્ચું થાય.
પછી કેવું પડે કે કેવું દૂધ લેવા તમે.
હા હા, નહીં પછી મનમાં ઓરો ચોરો થાય. ઘણા કહે ને કે દૂધ ઉભરાઈ સારું ને ઢોરાઈ સારું નહીં, તો તમે બધા મને કમેન્ટમાં કહેજો કે દૂધ ઉભરાઈ સારું કે દૂધ ઢોરાઈ સારું. મને તો બેમાંથી કોઈ મગજમાં નથી બેસતું, પણ અમુક છે ગઈઠિયા હવે કહેવતું કરી એટલે આપણે માનીએ, નહીંતર તો પછી મનમાં ઓલું થયા કરે કે ભાઈ આ દૂધ ઢોરાઈ ગયું, દૂધ ઉભરાઈ ગયું, શું થાય શું નહીં.
નુકસાની તો બેમાં, નુકસાની તો બેમાં છે ને,
હા, નુકસાની તો બેમાં છે, દૂધ જાય ને આપણા.
પૈસા જાય
હા, એટલે એમ તો નુકસાની છે, પણ આમ કંઈ થાય કે નહીં એમ તો કહેજો મને કમેન્ટમાં તમે બધાય કે તમારે શું કહેવાનું છે.
ને. અંજુ ભૂલે ચૂકે એમ ન કે કાચ ફૂટે એટલે થાય.
કા?
તો
કાચ ફૂટે તો લાભ થાય જ.
ડાયરેક્ટ બની ફોન હું તો.
હા હા, ફોડો તો ખરી. હા, હામેણી લઉં ને આગળ.
લાભ થતો હોય તો લાઈ ફોડું.
તમારે હાટું જ રાખી મેં બની.
ફોડવા.
હા, ફોડો તો હું આવી છે ને ડઝન એક બીજી લેવરાવી, એક ફોડશો ને એટલે.
એ તો ન્યા તો લાચારી છે.
હા, તો પછી હું કામ કયો?
હાલો, ફોન કરજો હો.
હા.
વાત સાંભળવી તો સાંભળજે તું.
હું સાંભળું?
ક્યાં ગયા માં સાદામાં?
શારદામાં. હું દુનિયાની એક એવી વહુ છું કે જેની પાસે એની હાહુના નંબર નથી ને હાહુ પાસે વહુના નંબર નથી. કા સાહેબ?
દહીંનો પ્રેમ એવો છે.
અમે હાહુ એકબીજા નંબર જ નથી આપ્યા.
સાંભળજો.
ઉપાડશે એની ઘડીકમાં, કામમાં આવી છે.
ફોન આવે એટલે તે હળી કાઢે.
આજ પાણીનો વારો તો નથી, નહીતર તો પાણી ભરવામાં હોય.
મંદિરોમાં છે.
આ રૂમમાં ફોન પડ્યો છે ને ઓલા રૂમમાં કંઈક કામ કરતા છે.
તમે જે વ્યક્તિ સુધી પહોંચવાનો
હાલ વાત થાય એટલે વાત કરો.
દૂધ થઈ ગયું ગરમ.
ગયો હોય.
જો તમારા બા તમારાથી કંટાળી ગયા, ફોન નથી ઉપાડતા.
તમે જે વ્યક્તિને કોલ કરી રહ્યા છો તે જવાબ આપી રહ્યા.
નથી, બા કંટાળી ગયા. સારું, હવે ફોન કરશે બા સામેથી. બે ત્રણ રિંગ કરી ને હવે એ ફ્રી થાય ને ફોન જોવે ને એટલે ફોન કરશે. શું કામ હતું?
કોકનો ફોન આવ્યો ઈ કે.
હા, નહીં તમારું આવે નામ ઉપર કહું તો ખરી, એકડા બગડા લખ્યા ને.
ત્રણ નંબર, ત્રણ નંબર. હા,
હા, ને પછી એમાં લખ્યું મોટો. મારી હાહુની તો વાત જ ન થાય કા. સારું હાલો સાહેબ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જારવો આગળી પડત.
હું આ ખીલાને આધારે આમ
બેની ચાર આખું છે, ચશ્મા પહેર્યા તોય નથી દેખાતું. રોજનું આપણે અહીંથી હાલવાનું છે તો પગથિયું ન દેખાય, દેખાણું કરતા.
દેખાણું ને.
હા, અત્યારે કોયલ કેમ બોલતી છે રોજ? અટાણે બોલે કોયલ? કેવી બોલે?
આ બોલે જ, બોલે જ ને. હવે કેરી ખાધા વિના રહી ગયા એમ કે.
<laughs> એવું છે, નહીતર કેરીની સિઝનમાં બોલે એટલે.
મેં તો ખાઈ લીધી એમ કે.
હે, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
હાલો ફ્રેન્ડ, તમારા ધારાબેન સ્કૂલેથી આવી ગયા છે અને આજ તો પલળીને આવ્યા. બેન જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
સ્કૂલ છૂટી ને વરસાદ ચાલુ થયો અને મેં ફરિયામાંથી કપડાં ભેગા કરી લીધા ને તો હું પલળી ગઈ. તો હાલો બેન, હવે ફટાફટ તું કપડાં બદલાય, તારું બેગ ખાલી કર અને પછી હાલો વરસાદ રહે એટલે અમે જઈએ જમવા, કેમ કે જમવા જવાનું છે. તો હાલો પેલા ધારાબેનના જો કપડાં બદલાઈ દઉં, આખી પલળી ગઈ. હા, ચોપડા કાઢ, ચોપડા કાઢ, હાલ હાલ હાલ. આ વરસાદનું કંઈ નક્કી નથી. જો અડધા કપડાં લીધા, અડધા અહીંયા નાખ્યા. હાલો પેલા હું કપડાં સ્ટેન્ડમાં ગોઠવી દઉં, ત્યાં લગીને ધારાબેન કપડાં બદલાઈ લઈને પછી વરસાદ રહી જાય એટલે જઈએ.
હાલો ફ્રેન્ડ, તો ટાઈમ થઈ ગયો છે 2:25નો અને બપોરા થઈ ગયા છે અને વરસાદનો તો હેરાન થઈ ગયા હતા.
ઉઠાય ઉઠાય.
અને આજે મારા બાને છે ને પગ ધસકાઈ ગયો છે.
ત્યાં દુખતામાં દુખતા દુખતે છે હોય ને.
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આ કોણ બેઠું અહીંયા?
એ અમારી ગગી, અમારી 6 મહિનાની ગગી.
ઓહો હો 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 હો, 6 મહિનાની ગગી છે.
તો એ
ધારા બાને કે બા કે પગ ધસકાઈ ગયો હોય, મયડાઈ ગયો હોય ને તો કે રોઈ લેવાય એટલે દુખે નહીં.
હા,
કે હું રોઈ લઉં, કે હું કોઈને કહું નહીં.
કોઈ ન કહું કે હું રોઈ
હા તો રોઈ લ્યો બા, મટી જતો હોય તો. ક્યાં કેવું લાગ્યું?
આમાં જ દુખે, અહીં છે પગ મુકાતો છે એટલે.
મને કેટલી વાર મમ્મી
પણ આવા ગારા કિચકાણના ઘોયરું એક દી મંદિરે હવેલીએ ન જવાય તો વરસાદના હાલોતી.
મને એ કેટલી વખત લાગી ગયો તોય હું કાંઈ ન કરતો.
હા પણ બા સમજતા જ નથી.
અટાણે 4 વાગે 4 વાગે અહીંયા હવેલી અહીંયા જવાનું છે રણછોડરાય મંદિરમાં.
આ 5 વાગ્યાના 4 વાગ્યાના નીકળી જાય આવા ગારા કચકાણના, અને પછી છેટ 8 વાગે ઘરમાં ઘરે ને પછી કહે કે છે ને મને લાગે ને દુખે ને, કેમ કે અત્યારે બધે પાણીના ભાડા ભર્યા હોય, કચકાણ હોય અને જીરી કઈ પગ લપટી જાય ને તો હાથ પગ વગરના થાય.
હા,
વરસાદનું જવાય નહીં, ઘેરે બેહીને 5 માળા કરી લેવાય, ભલું કરે ભગવાન. જરૂરી છે મંદિરે જવું?
મારે તો કરવું.
તો પછી આ વધારે પગ ભાંગ્યો હોત તો 3 મહિનાનો ખાટલો આવત.
આ તો અગિયારસ હતી ને એટલે અગિયારસ છે તો આજ તો જાય રણછોડરાય મંદિરમાં તમારે અગિયારસ વાળીને સત્સંગ.
સત્સંગ આખો મહિનો થવાનો, એક દી નો જવાય તો હાલે, હું એમ કહું.
ચાર ના ના એક આજ અગિયારસ નો નોખો 4 વાગે જવાનું છે.
બોલો, અગિયારસ નો નોખો, બારસ નો નોખો, એ દોઢ પગે પણ જાહે ખરી મંદિરે.
હા હા, એ અમે 7-8 10 જણી થઈ ને એટલે કે આપણે સત્સંગ કરી લેવું કે ચાલ.
એટલે સવારના ફોન કરતા હતા, ફોન ઉપાડ્યો નહીં
કે પગ દુખતો તો બેસી ગઈ હતી.
તો પણ તો આઈનો ફોન ન કરાય, તેડી ન જાય.
એક જ ફોન આવ્યો છે, મેં જોયું ને,
એ કેટલા કર્યા હતા સાહેબ? 3 ફોન કર્યા.
મેં તો નંબર એક જ આવ્યો.
એ મને કહે કે હું હે ને મંદિરે ગઈ હતી ત્યાં મોબાઈલ ન લઈ જાવ કે.
હે ત્યાં હું ન લઈ જાઉં ક્યાંય મંદિરમાં નથી લઈ જતી.
હા, 3 ફોન કર્યા. હા તો બરાબર ને, પછી રંગમાં ભંગ પડે, ભગવાનના દર્શન કરવા ગયા હોય ને ફોન ન લઈ જવાય ખબર. વળી ફોન કરે તો એટલે જ છે ને મેં તમને મારા નંબર નથી આપ્યા ને તમારા નંબર મેં નથી લીધા, તો હું કઈ ટાણ ટક વગરની ફોન કરું ને કે બા હાલો, કઈ ઉપાધિ જ નહીં, બા જઈ આવે તો તમારા દીકરાને ફોન કરવો હોય તો કરે.
મેં આજે કીધું હતું, મેં કીધું બા ફોનની રિંગ જરીક એક વગડે ને પાછા ઊભા તો રિંગ વગરવાય ન જાય, તા ઉપડી ગયો હોય.
પણ મેં ન કીધું કે એ મંદિરે ગયા છે ને કાં કામમાં હશે તો જ છે ને ફોન ન ઉપડે, નહીંતર ઉપડી જ જાય.
ના ગઈ હતી સવારમાં મંદિરે ગઈ હતી,
હાલો જો અત્યારે વરસાદ રહી ગયો છે પણ ઉકરાટ અત્યારે પકડાઈ ગયો છે, આમ જો રહેવાતું નથી એવી ગરમી થાય છે ને આજ તો હાવ હાલત એવી થઈ ગઈ છે ને.
8 વાગે મંદિરે ગઈ, રણછોડરાય મંદિરમાં હવેલી 8 વાગે ત્યાં ગઈ હતી.
ના વાદળીયો તડકો છે ને બહુ ગરમી થાય અને તડકો બહુ લાગે કા તારા. હાલો હવે પરબારા લાડવા ખાધા છે તો થોડીક વાર આરામ કરીએ. હવે તમે થોડીક વાર સુઈ જાઓ, એમાં હળદર લગાડી દઉં તો અહીંયા છે કે આ ઓલી ટ્યુબ લગાડી દઉં, લાવો.
ભાઈ આમાં તો છે મારે બસ આટલું જ દુખે છે, લીલાતો નથી.
હા
મીનડી બોલે.
ભલે ને બોલે બેન હવે.
ધીરે ધીરે હું કાંઈ હવે હાલી જાઉં, એને ક્યાં કહું કે તું આવી મને તેડવા.
સારું, હાલો તો મળ્યા. હાલો ફ્રેન્ડ, તો રોંઢાની મસ્ત મસાલાવાળી ચા તૈયાર થઈ ગઈ છે અને અમારા બાઈ તૈયાર થઈ ગયા છે અને ધારાબેન હજી સૂતા છે. ટાઈમ થયો છે 5 વાગ્યાનો. બાને જવું છે રણછોડરાયજીના મંદિરે, કેમ કે આજે અગિયારસ છે ને આજે તો મોટે પાયે સત્સંગ હશે કાબા. તો હાલો, મારે હજી હિંડોરા સજાવવાના છે, કેમ કે ઘણા દિવસથી આ હિંડોરાની શરૂઆત થઈ ગઈ છે, પણ સાદા જ હિંડોરા ઝુલાવું છું કાનાને. તો આજે છે ને નાગરવેલના પાનના હિંડોરા બનાવવા છે, તો ટાઈમ છે તો ફટાફટ હિંડોરા સજાવીને પછી કાનાજીને ઝુલાવીએ ને પછી તમને દર્શન કરાવીએ. હાલો ફ્રેન્ડ, તો મેં સરસ મજાના નાગરવેલના પાનના હિંડોળા સજાવીને તૈયાર કરી લીધા છે. તો હાલો હવે કાનાજીને ઝુલાવી લઈએ, તો તમે પણ દર્શન કરી લ્યો. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 6:30 વાગ્યાનો ને અમારા ધારાબેનને નીંદર થઈ ગઈ છે અને હજી વિચાર કરે છે કે સોફા ઉપરથી હેઠે ઉતરે કે નહીં. જો અહીંથી ઉઠાડીને તો ત્યાં જઈને બેસી ગઈ. કેવી નીંદર આવે. અને સાહેબ એ આવ્યા છે ઘરે આટો મારવા. આજ કેમ ઘરાક નથી દુકાને?
ખરાબ છે ને.
તો
હું તને બટેટા દેવા આવ્યો.
હું બટન
કા
એ બટેટાનું શાક કરું ને સાયલું વાળું.
તો તમને ખબર હતી કે ઘરમાં બટેટા નથી?
નથી, એવું જોઈને ગયો તો.
અરે બપોરે બટેટાનું શાક ખાધું હતું યાર.
આજ તીખું શાક ખાવાનું મન થયું સાયલું વાળું.
બસ કંઈક તો બાનું હોય જ તમારું, તીખું શાક ને મોરું શાક ને મારે તમારે આ બટેટા જ ખાવાના.
તો તું તારી રીતના બીજું બનાવી લે ને, પનીરનું બનાવી લે ને, તને કોણ ના પાડે?
હવે 3 જણાની રસોઈ બનાવી, એમાંય બાને છે અગિયારસ ને એમાંય હું હવે મારું શાક નોખું બનાવું તમારું નોખું બનાવવું, એટલે આપણે તો રસોડામાંથી જ નવરા ન થઈએ છે ને. જો પોતાને ખાવું હોય ને પોતાને મનથી હોય ને એટલે ગમે એવું કામ હોય ને તોય ટાઈમ મળી જાય એને.
હા બરાબર.
હા,
બટેટાનું ને તો બંનેનું બનાવી લાખ.
મારે કંઈ નથી બનાવવું, તમે બાપ દીકરી બે ખાધોકડા છો.
તો કઈ ને અમે બજારમાં ખાઈ આવું એમાં શું?
હા જોયું ને કેવી બજાર ને કઈ આવ્યું. હાલ હાલ જલ્દી હોમવર્ક કરાવી દો, પછી મારે હમણાં રસોઈનો ટાઈમ થઈ જાય. હાથ પગ મોઢું ધો પેલા મારો દીકરો. કાનાજીને ઈંડોરા ઝુલાઈ દર્શન કરી આય, પછી હોમવર્ક કરીએ. તો હું અહીંથી આ બધું ઉપાડી લઉં હો.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 9:15 વાગ્યાનો. રાતના વ્યારા થઈ ગયા છે ને હંજુ આજે તો ખાવાની પણ જમવાની મજા આવી ગઈ.
મજા આવી ગઈ ને?
હા.
બસ સારું. બપોરે બટેટાનું શાક ને અત્યારે બટેટાનું શાક, તોય તમને મજા આવી ગઈ. મેં તો કકુલે અત્યારે બે રોટલી ખાધી હો.
મને ફૂલ તીખું શાક ખાવાનું મન થયું હતું.
તો આપણે હવે આવતે વર્ષે છે ને 2 કિલો લવિંગિયા મરચા દરાઈ લેવા, નોખા, ઉપાધિ જ નહીં.
ફાકડા ભરવા થાય.
હા, જે તીખું ખાવાનું મન થાય ને આ બૈણીમાં ચમચી ભરીને આ ફાકડો ભર્યો. હલા, હળદરનો ને ખાંડનો ફાકડો ન ભરીએ, પેટમાં ગેસ કે થાય તો એમ, એટલે ઉપાધિ જ નહીં. અમારે તો પછી આ રોજ રોજ બટેટાનું શાક ન ખાવું, બરાબર ને? તો તમારે બધાને શું કહેવાનું છે ને કહેજો કમેન્ટમાં. તો બસ આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો કંઈક આવો હતો અમારો આજનો દિવસ ને એવો હતો અમારો આજનો વિડીયો. તો તમને કેવો લાગ્યો અમારો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ.
બાના દાંત કેમ આવે?
હાથ જોડી કા.